ચાલો, આજે ધોરણ 5ના વિદ્યાર્થીઓ, દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તો સરસ મજાના દિવાળી કાર્ડ બનાવીને લઈ આવ્યા છે. ચાલો જયભાઈ, ચાલો વિરાજ, રાજીવ, વિશાલ, ચાલો ધ્રુવ. ચાલો, સરસ મજાના કાર્ડ બનાવીને લઈ આવ્યા છીએ. બધા વિદ્યાર્થીનો ખૂબ ખૂબ આભાર. ચાલો, અમારે ભાઈ દાનિશભાઈ દિવાસળીમાંથી જુદા જુદા આકાર બનાવીને લઈ આવ્યા છીએ. એમાં કેટલા ખૂણા બને. જયભાઈ પણ સરસ મજાના આકાર બનાવીને લાવ્યા છે. એમાં કયા ખૂણા બને, કાટખૂણા કયા બને અને ખૂણાના પ્રકાર, લઘુકોણ, ગુરુકોણ, કાટકોણ, કયા કયા ખૂણા છે એની માહિતી આપણે આ આકૃતિ દોરીને મેળવી શકીએ છીએ. ચાલો, ગોપી, સપના પણ જુદા જુદા આકારો બનાવીને લઈ આવ્યા છીએ. તેમાંથી કયા ખૂણા બને એની પણ માહિતી સરસ મજાની આપણને આપી છે. ચાલો, આના ઉપરથી આપણે કયા કયા આકાર, આકાર ઉપરથી ખૂણાના પ્રકાર આપણે ભણી શકીએ છીએ, શીખી શકીએ છીએ. ચાલો, મિતભાઈ બાલવાટિકામાં અભ્યાસ કરે છે અને સરસ મજાની પતંગ બનાવીને લઈ આવ્યા છે. સરસ મજાની ડેકોરેટ કરી છે. આપણે મિતભાઈને પૂછીએ, આમાં તમે શું ઉપયોગ કર્યો છે?
પુઠ્ઠું લીધું અને ગુંદર ચોંટાડી દીધું.
ગુંદર ચોંટાડી દીધો.
ચોપડીનો કલર કર્યો.
અને કલર કર્યો. હા, સરસ મજાની જુઓ પતંગ ડેકોરેટ કરી છે. તો આપણે મિતભાઈને અભિનંદન આપીએ. ચાલો મિતભાઈ, આ ખેર ઉપર પતંગ ચગાવશો? ચગશે ને?
અને
હા, ફૂમકાઈ સરસ મજાના કર્યા છે ઈ. ચાલો, ધવલભાઈ બાલવાટિકામાં અભ્યાસ કરે છે. તેઓએ સરસ મજાનું કાગળમાંથી, પૂઠામાંથી ઘર બનાવ્યું છે. એક સરસ મજાનો અંદર ડાગલો બેઠો છે અને જોવો જ, સરસ મજાનું મકાન બનાવ્યું છે બે માળનું. ચાલો ધવલભાઈ, તમે આમાં શું ઉપયોગ કર્યો ઘર બનાવવામાં?
ગુંદર લીધો અને પૂઠું લીધું.
ગુંદર, પૂઠું, પછી આ ફૂમકા ફૂલ બનાવ્યા. હા, સરસ. અભિનંદન ભાઈ ધવલભાઈને, બાલવાટિકામાં અભ્યાસ કરે છે. ચાલો, રિધિબેન બાલવાટિકામાં અભ્યાસ કરે છે. તે સરસ મજાનો હિંચકો બનાવીને લઈ આવ્યા છે. તો આપણે રિધિબેનને પૂછીએ કે હિંચકો બનાવવામાં તમે શું ઉપયોગ કર્યો છે? તમારું નામ?
નિધિ.
નિધિ, તમે આ હિંચકો બનાવવામાં શું ઉપયોગ કર્યો છે?
પેલા પુઠ્ઠું લીધું, પછી ચોંટાડ્યું.
હા, પહેલાં પૂઠું લીધું, પછી ચોંટાડ્યું અને એ જુઓ, એક સરસ મજાની દોરી બાંધી છે અહીંયા અને પોતે રિધિ આમાં હિંચકવાની છે સાંજે.
નીચે કે ને આજે? હાલો, સરસ, બાલવાટિકામાં ભણે છે રિધિબેન. ચાલો, આજે વિરાજભાઈ કાગળમાંથી ચશ્મા અને એક તલવાર બનાવીને લઈ આવ્યા છે. તો ચશ્મા પહેરો જી, જરાક પહેરીને બતાવો જી. વાહ, કાલે કાલે ચશ્મા, ગોરે ગોરે મુખડે પે કાલે કાલે ચશ્મા. ચાલો, કઈ રીતે બનાવ્યું? આમાં શું ઉપયોગ કર્યો?
આમાં એક ગુંદર અને પેચ અને આમાં પૂઠું અને ગુંદર અને પેચ.
સરસ. હાલો, આમ પછી હું તારી પાસે આવું ને પછી તું ખોલજે. હું જેની પાસે આમ કરું ને એને ખોલવાનું, એટલું જ છે. હા, રેડી, તોય ખોલજે એમ હો. અમારે આજે વિશાલભાઈ સરસ મજાની એક બોલપેનમાં લાઇટ બનાવીને લઈ આવ્યા છે. તો આપણે સૌપ્રથમ એ લાઇટ ચાલુ કરીને બતાવો તો વિશાલભાઈ. હા, ચાલો, આમ સીધી કરો જી. જુઓ, અને એ રીતે અલગ અલગ લાઇટ થાય છે. બોલપેન બનાવીને લઈ આવ્યા છે. અહીંથી ચાલુ થાય, બંધ થાય અને લાઇટે અલગ અલગ જાતની લાઇટ થાય છે. ચાલો જી વિશાલભાઈ, આમાં તમે શું ઉપયોગ કર્યો?
એક બોલપેનને કાપીને અને એ બોલપેનને લીધી, એમાં મેં લાઇટ ઘાલી દીધી અને એક ચાપ લીધી અને ત્રણ સેલ લીધી.
ત્રણ સેલ ઉપયોગ કર્યો?
સેલ. હા, નાના નાના.
બરાબર, સરસ. વૃક્ષ શબ્દનો સમાનાર્થી શબ્દ. વૃક્ષ શબ્દનો સમાનાર્થી શબ્દ. ઝાડ અને તરુ. પાણી શબ્દનો સમાનાર્થી શબ્દ. પાણી.
જલ, શીતલ. જલ.
બિચારું. બિચારું સમાનાર્થી શબ્દ. આ બિચારું છે. હાલ ધ્રુવ, ઉદય. દુખી. વિશાલ. દુખી. દુખી, નિરાશ. ખીજનું સમાનાર્થી. ખીજ. ગુસ્સો. સવાર, એનું સમાનાર્થી. સવાર.
ભાસ્કરને. ચાલો, ભાસ્કર દિન નહીં, એ દિવસનું થાય. હું ખાલી સવારનું જ પૂછું છું. એક રાજીવ સાચું બોલ્યો. પરોઢિયું, પ્રભાત. આલોપ, સમાનાર્થી શબ્દ આલોપ. આલો ગ્રેન્સી આલોપ થઈ જાય. હાલો, આલોપ.
ગાયબ, ગાયબ અને ગાયબ થઈ જવું.
હા, સરસ. સમાનાર્થી શબ્દ ઉલ્લાસ. ઉલ્લાસ, હું આજે બહુ ઉલ્લાસમાં છું. સમાનાર્થી શબ્દ બોલો. હરખ. હતાશ ને એનો વિરોધી થઈ ગયો. હરખ, આનંદ, હર્ષ, મોજ, એ બધાય. હારે અમે ગયા તા, હારે અમે ગયા તા કાવ્યના કવિ કોણ છે? હારે અમે ગયા તા, હારે અમે ગયા તા.
મહેન્દ્ર જોશી.
સુંદરમ. ચાલી નીકળીએ પ્રવાસમાં, ચાલી નીકળીએ પ્રવાસમાં કવિતાના કવિ કોણ છે?
નરેન્દ્ર જોશી.
તુષાર શુક્લ. હું ને ચંદુ કવિતાના કવિ કોણ છે?
રમેશ પારેખ. રમેશ પારેખ. રમેશ પારેખ. રમેશ પારેખ. રમેશ પારેખ.
અતુળ ઘોડા ખદુક ના કવિ કોણ છે? ખદુક ઘોડા ખદુક ના કવિ કોણ છે? અર્ચના.
રમણલાલ સોની. રમણલાલ સોની.
ડાંગરના ખેતરમાં તડકો, ડાંગરના ખેતરમાં તડકો કવિતાના કવિ કોણ છે? એક આજનો પ્રશ્ન, અષાઢી સાંજના અમર ગાજે કાવ્યના કવિ કોણ છે? અષાઢી સાંજના અંબર ગાજે કાવ્યના કવિ કોણ છે? ચાલો અંજલિ.
Jhaverchand Meghani, right.